અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા યજ્ઞ કર્મકાંડ પ્રશિક્ષણ શિબિર સંપન્ન થઈ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા યજ્ઞ કર્મકાંડ પ્રશિક્ષણ શિબિર સંપન્ન. તારીખ 11/8/2024ના રોજ ધ ગ્રાન્ડ ગાયત્રી હોલ ખાતે યજ્ઞ કર્મકાંડનું વિસ્તૃત પ્રશિક્ષણ આદરણીય ઉમાબેન અને મહેશભાઈ પંડ્યા દ્વારા આપવામાં આવ્યું હતું, જેમાં સ્પષ્ટ મંત્રોચ્ચાર, મંત્ર ઉચ્ચારમાં લયબદ્ધ ચઢાવ ઉતાર સાથે મંત્રનું ઉચ્ચારણ કરવાની સહજતાથી સમજણ આપી હતી. આદરણીય હસુબેન પાઠક દ્વારા બહેનોની હાલના સમયમાં યજ્ઞકર્તાઓની વિશેષ જવાબદારી સમજાવી હતી. સાથે પ્રેરણા અને પ્રોત્સાહન, ઉમંગ ઉત્સાહ વધાર્યા હતા. હવે ચોથું સેશન તારીખ 14/8/2024 બપોરે 2થી 6 the grand Gayatri hall, સુભાનપુરામાં સંપન્ન થશે. રસ ધરાવતા નવા પરિજન ભાઈ બહેનો પણ આ શિબિરમાં ભાગ લઈ શકે છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા તેમજ યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, આવરી ટેરેસ, અલકાપુરી, વડોદરાનો સુંદર સહયોગ રહ્યો હતો.
હવે આપણે યજ્ઞ કરવા ગયા હતા, વચ્ચે સરસ્વતી વંદના એવું બોલવાની જરૂર નહીં, આપણે સાથે જ લઈએ.
આવશે, બરોબર? વિસર્ગનો અર્થ અહીં આગળ હી થતો હોય છે, અડધો હી.
અવગ્રહ હે ને, જે બે વિસર્ગ, વિસર્ગ. ચાલો, વિસર્ગ કહેવાય, બે ટપકા એટલે વિસર્ગ, હે ને? રસ્વઈ હોય તો હી, એ ટૂંકમાં બોલવાનો, અને દીર્ઘ આવે તો એને વિસર્ગને લાંબો બોલવામાં. આપણે કેવું બોલે છે ખબર? એતાભિઃ પાહિ તનુ, પાહિ પછી કેમ જલ્દી કરીએ છે? રસ્વઈ છે. એતાભિઃ પાહિ તનુભિઃ અષ્ટાભીર્મમ, પછી બીહીમાં પાછા રોકાય છે, કેમ અલ્પવિરામ આવે છે એટલે. ખ્યાલ આવી ગયો? કોઈને કોઈ ડાઉટ?
3, 4, 5 વર્ષનો કોર્સ હોય છે અને એની અંદર બહુ જ ભણવું પડે અને ભણ્યા પછી એમાં પારંગત થવું પડે અને પારંગત થયા પછી સર્ટિફિકેટ મળે અને સર્ટિફિકેટ મળ્યા પછી તમે સમાજમાં જઈ અને આ કાર્ય કરી શકો. પણ આપણને જુઓ, ગુરુદેવે કશું સર્ટિફિકેટ નહીં, કોઈ કશું આપણી પરીક્ષા નહીં, આપણી કસોટી નહીં, અને જ્યારે એમ જ આપણને પુરોહિત બનાવી દીધા ત્યારે મને એવું વિચાર આવ્યો કે આટલી બધી એમને આપણા ઉપર વિશ્વાસ મૂક્યો, તો આપણે એમના વિશ્વાસને યોગ્ય છે ખરા એ આપણે થોડુંક ચકાસવું પડે. કારણ કે મને યાદ છે ત્યાં સુધી દશરથ રાજાને ત્યાં પુત્રેષ્ઠી યજ્ઞ કરવાનો હતો ને, ત્યારે એમના ગુરુ તો વિશ્વામિત્ર વશિષ્ઠજી બંને હતા અને એટલા બધા સક્ષમ હતા. પણ છતાંય દશરથ રાજાને એમણે એમ કીધું કે તમારે પુત્રેષ્ઠી યજ્ઞ કરાવવો હોય તો તમારે શૃંગી ઋષિને બોલાવવા પડે. શૃંગી ઋષિ પાસે જો તમે આ યજ્ઞ કરાવો તો જ તમને તમારો આ યજ્ઞ સફળ થાય અને તમારી મનોકામના પૂર્ણ થાય. તો જ્યારે વિશ્વામિત્ર વશિષ્ઠજી એવા મહાન ઋષિઓ હોવ, એના કરતાંય વિશેષ વ્યક્તિત્વ ધરાવનાર વ્યક્તિ શોધીને એમ કે ભગવાનને કે ભગવાનનો જન્મ ત્યારે જ થાય કે આ વ્યક્તિ યજ્ઞ કરાવે ત્યારે. તો તમે એક વસ્તુ વિચારજો, અત્યારે એવું નથી કહેતી કે આપણે નથી સારું કરતા, પણ ઉમાબેન મંત્ર બોલતા હોય, બરાબર, ઉમાબેન મંત્ર બોલતા હોય, હું મંત્ર બોલતી હોય, તમે મંત્ર બોલતા હોય, એમાં ક્યાંક ફેર લાગે ખરો તમને? લાગે? લાગે કે ના લાગે? તો.